દોઢ લાખ બદલી ના દોઢ લાખ બદલી ના લઈને આવજો એ લઈને આવજો આજ ને આજ તો કોઈ એ ગમે તે કરો વ્યાજ કરો ગમે તે કરો જમીન પડી એટલી લોન લે બેસી માર લોન લેતા મારા બાપરે મારા બાપરે ઘરે ટોપો હતો ને બેસી નોખી તી

નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલમાં જે છે એક જે ભાઈ અને બેન છે એક રેકોર્ડિંગ વાયરલ થયું છે કે જેની અંદર મિત્રો આ ભાઈ ભાઈને ફોન કરી અને પૈસા ઉઘરાણ છે પણ જે રીતે મિત્રો જે કડક શબ્દોમાં ઉકરાણ કરશે જે સાંભળીને તમને હસવું પણ આવશે અને તમે ચોંકી જશો કારણ કે મિત્રો આ બેન કહી રહી છે કે તું તારું ગમે તે વેચમાં જમીન વેચ કાં પૈસા ઓછી ના લાય કાં વેચવા લાય ગમે તે કરતું મને આજ મારા પૈસા આપી દે જે બાબતનું મિત્રો આજે બનાસકાંઠાનું જે રેકોર્ડિંગ વાયરલ થઈ છે જે સાંભળીને મિત્રો તમને મોજ આવી જશે તો શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ અને એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલેકન પણ દબાવી દેજો ખાતા મેં નોખી ને ઓપે લોન કરો ધરાઈ ગમે તે કરે રાત્રે અડધી રાત્રે ઉભો રે થાર પૂ પૈસા આવે થની છે ને મારો અડધી રાત્રે ગમે એડજસ્ટમેન્ટ કરવો પડે પૈસા નહીં

ધંધો મળ્યો તો પેલા વિચાર નતો તો પેલા વિચાર મન મનની થા મનની કેમ વિશ્વા કેમ મેલે વિશ્વા માર માટે વિશ્વા કેમ મેલે કેમ નહી ખાતો માર માથે વિશ્વા મેલે ગુ ખાતે ગુ ખાય ને તો હે માર માથે વિશ્વા મેલે ને ખાય બરાબર હે મારે મારા પૈસા થઈ જાય કોઈ પણ હાલતમાં મારે મારા દોઢ લાખ થઈ જાય મારે કાલે મારે જરૂરી મારે ઇમરજન્સી ને

હવે રવે હવે રવે તો બોલે ચીરપો અમે મારપી ગોળી વાત પૂરી ભાઈ થાર તો બળે ને નાતો જ નહી ઘરવાળો એડો બોલાતો ઇ રોવી કાં હોમકી મા ધમકી વાત નહીં

મત મત મરો ભલે પૈસા હારું મરો પૈસા પહેલા મારે પૈસાય તમે પૈસા હા હા પૈસા પૈસા હા પૈસા ઉભા ઉભા ના પાડે ના લીમ ના પાડે કે પાડે ના પછી પાડું કદે

અને ઉલાળી મેલો તો કઉ ગણતો હોય અને પછી હું હું પૈસા હારું ફરબો કરું ચાર મહિના ને લલાબો કરું ને બિસ્તરા આટે પડ્યા રઈ ને મન અને હું આમ મારે હિજે ભાઈ આમ આબુ કરું હું ભૂલ એડા પાસ પૈસા જાતા કરું પા તો ગણે મને પૈસા જાતા કરું પા પૈસા જાતા કરું પા કોઈ વધો નહીં એ મારે કાલે બિસ્તરા નહીં સહીતા ઠારા આટે બિસ્તરા ઉપર ના સહી દે હા હા ઇન્ડિયા રીમેલ માં

પૈસા પૈસા દે થાર રસ્તો આવ્યા તું ગાડી લીધી ચાર લાખ ની મને પૂછવાયું કદી ને મારા બે લાખ રૂપિયા વાળા મારા પોત લા પહેરતી વેરા ભરોસે ઘણી નુકસાન માં આવ્યું અમે અમે તો ભાડ મારવા માં અમે તો મત નુકસાન માં તો પછી હા તો લીને બેઠો દોઢ કરોડ રી ગણાઈએ દોઢ કરોડ રી ગમી બનાવી ગણાય દોઢ કરોડ ગુસાર દોઢ કરોડ અરે બસ આ તો વાત કરે ગણાઈએ દાંતી વળી ગણાઈએ દાંતી ફર ફર થારા ભઈરે કોઈ કોની ની ભૂખે મરે ને તો અટે રહી તો દોઢ કરોડ રી તમે થારી દોઢ કરોડ ભૂંગળી ને ગાલપી ગોળ માં ગાલપી ભૂંગળી કરે દોઢ કરોડ રી વાત છે અરે બસ પૂછ ને થારે દોઢ કરોડ રી પ્રોપર્ટી તું ભુન્યા મોળો પડે દોઢ લાખ દેવામાં માં વાત છે તો તો વિસુ તમારી ના બોલે કી કર હા ના બોલે કે કોઈ તો ખાતા હા

બિયારણ તો તું ભણ્યો નહી એટલે તારે ભલા વગર તું મને ફોન કરે અત્યારે તો મુ ય હલ થાય હાલ મુ હું આ દસ બેઠી તે તું તારા ભલા વગર વણાણ તું યાદ કરે તું તારા બાપ ને યાદ નહી કરતો તારા ભલા ની વાત વગર તું વણન કરે યાદ હ તો કેમ કે ભાઈ બીમાર ભલું નીકળે હ